શહેરના ઐતિહાસિક સયાજીબાગ ખાતે નગર શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત બાળમેળાના અંતિમ દિવસે આનંદના માહોલ વચ્ચે અચાનક અફરાતફરી સર્જાઈ હતી. મેળાના સમાપન દિવસે મોટી સંખ્યામાં ઉમટેલી જનમેદનીનો લાભ ઉઠાવી તસ્કરો સક્રિય બન્યા હતા અને અનેક લોકોના ખિસ્સા હળવા કર્યા હતા. જોકે જાગૃત નાગરિકોની સતર્કતાના કારણે બે તસ્કરોને રંગેહાથ ઝડપીને પોલીસને સોંપવામાં આવ્યા હતા. બાળકોના સર્વાંગી વિકાસના હેતુસર આયોજિત આ બાળમેળામાં છેલ્લા દિવસે વાલીઓ અને બાળકોની ભારે ભીડ જોવા મળી હતી. આ ભીડનો લાભ ઉઠાવી તસ્કરોએ ટૂંક સમયમાં જ અનેક લોકોના કિંમતી મોબાઈલ ફોન ચોરી લીધા હોવાનું સામે આવ્યું છે. પોતાનો મોબાઈલ ચોરાયેલા હોવાની જાણ થતાં જ કેટલાક યુવાનો અને વાલીઓએ તાત્કાલિક સાવચેતી દાખવી હતી. શંકાસ્પદ હિલચાલ કરતા બે શખ્સોને લોકોએ ઘેરી લઈને તપાસ કરતા તેઓ પાસે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આ દરમિયાન ઉશ્કેરાયેલા લોકોએ બંને તસ્કરોને માર માર્યો હતો અને બાદમાં સયાજીગંજ પોલીસને જાણ કરી તેમને પોલીસના હવાલે કર્યા હતા. ચોરીનો ભોગ બનેલા નાગરિકોએ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થઈ ફરિયાદ નોંધાવી હતી. ભોગ બનનાર નાગરિકોની માંગ છે કે ઝડપાયેલા ઝડપાયેલા તસ્કરો પાસેથી ચોરાયેલા તમામ ફોન ઝડપથી રિકવર કરી કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરીને અસલી માલિકોને પરત કરવામાં આવે. આ મામલે સયાજીગંજ પોલીસ દ્વારા પકડાયેલા શખ્સોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેમજ આ તસ્કર ટોળકીમાં અન્ય કેટલા સભ્યો સામેલ છે તેની દિશામાં પણ તપાસ ચાલુ હોવાનું પોલીસે જણાવ્યું છે.
પોલીસ મથકે ઊભી છું.
તકલીફ એમ ક્યાં આવ્યો?
તકલીફ કંઈ નથી, ફોન ચોરી થયા છે બાળ મેળાની અંદરથી અને ફોન ચોરો એટલા ખરાબ હતા કે બહુ જ લોકોના ફોન ચોરી થયા છે.
હું મારા બાળકો જોડે બાળ મેળામાં ગઈ હતી, ત્યાંથી મારો ફોન જમવા માટે જ્યાં ઊભા હતા નાસ્તાના કાઉન્ટર પર, ત્યાંથી ચોરાઈ ગયો.
એમાં સૌથી ફર્સ્ટ રિપોર્ટ મેં જ આવીને કરીને ગઈ હતી બપોરે ત્રણ વાગે.
અને એવી રીતે મેં મારા બાબાને પછી સીસીટીવી
અમે ચાર વાગ્યાના
ત્યાર પછી ફૂટેજ
કેમેરામાં જોવા ઊભો રાખ્યો.
ગયા છે.
ચેક કર્યા પછી ખબર પડી છે કે આઠથી દસ વર્ષની વચ્ચેની એક છોકરી છે જેને મારો મોબાઈલ કાઢતા નજર આવી છે.
હું બધું દોડાદોડી કરીને પોલીસને શોધી. મારા છોકરા સીસીટીવીમાં જોઈને ભાઈને જોઈ અને એને શોધવા માટે દોડ્યો.
હવે મારો મોબાઈલ મળી જાય એટલી આભાર.
બીજા બે ત્રણ જણની મદદ લઈને એને અમે પકડી પાડી,
વિનંતી છે, હા, કે
કયો મોબાઈલ છે તમારો?
પોલીસને
મારો
મોબાઈલ મળી જાય.
સોંપી છે.
વિવો વી ફોર્ટી છે, થર્ટી સેવન થાઉઝન્ડનો ફોન છે મારો.
હવે પોલીસે અમને ફરિયાદ કરવાનું કહ્યું તો અમે સયાજીગંજ પોલીસ સ્ટેશને આવ્યા છે.
અને મારો ફોન મળવો બહુ બધા માટે જેટલો જરૂરી એટલો મારા માટે છે, કેમ કે મારા ઓલ મારી છોકરીનું સ્કૂલનું છે.
પોલીસ અમને સહકાર આપી રહી છે. ભગવાનની દયાથી જો અમને આજે અમારો મોબાઈલ મળી જશે તો બહુ સારું છે,
અમારે બધું જ છે, બંને છોકરાનું
કેમ કે મારી
કારણ કે મારું હું પણ
બધું આવે છે એના અંદર.
છોકરી છે, અત્યારે એક્ઝામ આવશે, મારી બધી ટેલી એમાં કરવાનું હોય છે.
નોકરી કરું છું, મારો બધો ઓફિસનો ડેટા મેનેજર લેવલે છું તો એમાં છે.
એટલે પ્લીઝ રિક્વેસ્ટ છે કે મળી જાય જલ્દીથી
મને આજે ને આજે આ
મળી જાય તો સારું
જલ્દી, બહુ
લોકો પોલીસ
છે.
સરસ.
હા.
તરફથી મને મળી જાય તો
શું નામ તમારું?
મારું નામ સીમા વસુનિયા.
બહુ સારું છે. અને બહાર બહુ જ ઓછી પડી રહી છે, જેને લીધે
શું તકલીફ છે ને ક્યાં આવ્યા છો?
મારે કમાટીબાગમાં બાળ મેળામાં આવી હતી.
લોકોને પોલીસ છે, પણ પોલીસે દોડા દોડીની અંદર એટલા કોને ક્યાંથી પકડે?
ચાર સાડા ચાર વાગ્યાના મોબાઈલ જતો રહ્યો છે. ચેન ખોલીને લઈ લીધેલું છે.
કારણ કે પોલીસ એક જગ્યાએ પકડવા જાય તો બીજી જગ્યાએ બીજું કંઈક થઈ જાય છે, એવી રીતે છે.
છોકરાઓને જમવાના લીધે પેલે લેવા ગઈ હતી ને ત્યાંથી મારો મોબાઈલ જતો રહ્યો છે.
એટલે જો જે જે માણસોને અંદર બાળ મેળામાં જાય છે એ લોકોની તપાસ કર્યા વગર જાય તો તો આ રીતે થવાનું જ છે.
વિનંતી છે કે મારો મોબાઈલ આજના આજ મળી જાય. કેમ કે મારા છોકરાઓનું ટ્યુશનનું, સ્કૂલનું બધું એના અંદર જ, લેસન વેસન બધું એના અંદર જ આવે છે.
કારણ કે કોર્પોરેશનને આ જોવાની ફરજ છે. આટલો મોટો મેળો રાખ્યો છે તો આવી રીતે ના રાખવો જોઈએ.
વિનંતી છે કે આજે ને આજે મારું મોબાઈલ મળી જાય.
પચાસ હજારની ઉપર પબ્લિક હોય તો એ પબ્લિકમાં શું થઈ રહ્યું છે એની જાણ
પોલીસ વાળાએ શું કીધું તમને?
ના, સારું છે, એમને લઈ લીધું છે, એપોઇન્ટમેન્ટ કરી લીધેલી છે, પણ એવું કહે છે કે મળી જશે, હવે તમે કરાવી લીધી છે તો પછી જતા રહો એવું.
પણ એમને હોવી જ જોઈએ. ખાલી ત્યાં મોબાઈલ નંબર લખવાથી કે શું ચોરાઈ ગયો છે કે એનાઉન્સ કરવાથી તો વસ્તુઓ મળવાની નથી. નાના છોકરાઓ શું નામ છે તમારું?
બીજું કશું નહીં. શેખ માહીનૂર.